સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા પાસેથી અપહરણ કરાયેલી એક ચાર વર્ષની માતા વિહોણી બાળકી દસ દિવસે મળી આવી હતી. બાળકીના પિતા દ્વારા અપહરણની આશંકાને લઈને ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે પોલીસ પણ સતત દસ દિવસ સુધી તપાસ આદરીને આરોપીને બાળકી સાથે ઝડપી પાડી હતી. જો કે બાળકી સહી સલામત મળી આવતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો.
કીમ ચાર રસ્તા ખાતે એક પરિવાર મજૂરી કામ કરતો હતો, તો આરોપી અન્ય મજૂરની ચાર વર્ષની બાળકીને પોતાની સાથે રાખવા સાયકલ પર તેનું અપહરણ કરી સુરતના અમરોલી ખાતે બાંધકામ સાઇટ પર રહેતો હતો. બાળકીનું અપહરણ થયાની ફરિયાદ બાદ સુરત ગ્રામ્ય પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા આરોપીના સીસીટીવી મળી આવ્યા હતા, જેમાં આરોપી બાળકીને પોતાની સાયકલ પર બેસાડીને લઈ જતો દેખાતા પોલીસની ચિંતા વધી હતી. બાળકીને આરોપીની ચુંગાલમાંથી છોડાવવા સુરત ગ્રામ્ય પોલીસની ચાર ટીમ કીમ જીઆઈડીસી વિસ્તારમાં કામે લાગી હતી.
સીસીટીવી ફૂટેજ મળ્યા બાદ બીજે ટીમને એ આરો સીસીટીવી લોકેશન આપે અને એ લોકેશનની આજુબાજુમાં મજૂર વસાહત હોય કે નવા બાંધકામ હોય ત્યાં આરોપીની અને મજૂરના સીસીટીવી ફૂટેજ તથા બાળકીના ફોટા બતાવી એની શોધખોળ કરવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ. જે દરમિયાન સીસીટીવી ફૂટેજ ચેક કરતાં કરતાં સુરત શહેર તથા સુરત ગ્રામ્ય વિસ્તાર તથા ભરૂચ જિલ્લામાં કુલ આશરે દોઢસો જેટલા સીસીટીવી ફૂટેજ અમે ચેક કરેલા હતા દસ દિવસ દરમિયાન. એ દરમિયાન ઘણા મજૂર વસાહતના પડાવોની મુલા વિઝિટ કરી, એ આ પડાવો ચેક કર્યા તથા બીજા ઘણા નવા બાતમીદાર ઊભા કરી કામગીરી કરતા. તે દરમિયાન એસઓજીના એએસઆઈ પ્રવીણભાઈ તથા જગદીશભાઈને બાતમી મળેલ કે આજે ગુમ થનાર બાળકી તથા તેને ઉપાડી જનાર, તેનું અપહરણ કરનાર આરોપી અમરોલીના કોસાડ વિસ્તારમાં કોઈ બાંધકામની સાઇટ ઉપર મજૂરી કામ કરે છે, જેના આધારે પોલીસ તથા પોલીસે જઈને ત્યાં વેરીફાઈ કરી અને જગ્યા ઉપર ચેક કરતા આરોપી તથા ભોગ બનનાર સહી સલામત રીતે મળી આવેલ.
સુરત ગ્રામ્ય પોલીસ છેલ્લા દસ દિવસથી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરેલ હોય, તપાસ દરમિયાન પોલીસને ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળતા સુરત ગ્રામ્ય પોલીસની ટીમ અમરોલીના કોસાડ વિસ્તારમાં બાંધકામ સાઇટ પર તપાસ કરવામાં આવતા આરોપી બાળકી સાથે મળી આવ્યો હતો અને બાળકી સુરક્ષિત મળી આવી હતી. તેમજ આરોપી પુત્રના મોહમાં બાળકીને પોતાની સાથે લઈ ગયો હતો અને બાળકીને પોતાની સાથે રાખવા માંગતો હતો. Amish Chavda, Nirmana News, Bardoli.